કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદની શિક્ષણ નગરીમાં વિશ્વની પ્રથમ ત્રિભુવન સહકારિતા યુનિવર્સિટીનો શિલાન્યાસ કર્યો હતો. પ્રસંગે કેન્દ્રીય સહકાર રાજ્યમંત્રી શ્રી કૃષ્ણપાલ અને શ્રી મુરલીધર મોહોલે સહિત અનેક મહાનુભાવો, અધિકારીઓ, ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા બજેટમાં ઘોષણા કરાયાના માત્ર 4 જ માસમાં આ મહત્વાકાંક્ષી શૈક્ષણિક સંસ્થા કાર્યાન્વિત થવા જઈ રહી છે, જે સહકારી ક્ષેત્રના વિકાસમાં એક સીમાચિહ્નરૂપ ઘટના છે. આ પ્રસંગે અમિત શાહે જણાવ્યું કે આ યુનિવર્સિટી રૂપિયા 500 કરોડના ખર્ચે 125 એકરમાં બની રહી છે અને તે સહકારી પ્રવૃત્તિને જરૂરી કુશળ માનવ સંસાધન, નીતિ નિર્માણ, ડેટા વિશ્લેષણ અને સંશોધન પૂરું પાડશે. આ યુનિવર્સિટી 30 કરોડ ભારતીયોને સ્પર્શતી સહકારી ચળવળમાં તાલીમબદ્ધ કર્મચારીઓ અને ત્રિભુવનદાસ પટેલ જેવા સમર્પિત નેતાઓ તૈયાર કરશે, જેનાથી ભાઈ ભત્રીજાવાદ દૂર થઈ પારદર્શિતા વધશે. અમિત શાહે 1946માં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ, આજની અમૂલની સ્થાપના કરનાર ત્રિભુવનદાસ પટેલના યોગદાનને યાદ કર્યું. અમૂલ આજે 36 લાખ મહિલાઓ થકી રૂપિયા 80,000 કરોડનો વ્યવસાય કરતી વિશ્વની પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે. જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આંતરરાષ્ટ્રીય સહકારી દિવસના પાવન અવસરે યુનિવર્સિટીના ખાતમુહૂર્તને ઐતિહાસિક ગણાવ્યું. તેમણે જણાવ્યું કે આ યુનિવર્સિટી સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે સહકારી ક્ષેત્રને વિકાસની મુખ્ય ધારા બનાવશે અને વૈશ્વિક સ્તરે સહકારી અભ્યાસ, સંશોધન અને નવીનતાઓમાં માટે કેન્દ્ર સ્થાન બનશે. એનસીઈઆરટીના સહકારિતાના પાઠ્યપુસ્તકના 2 મોડ્યુલનું વિમોચન કરવામાં આવ્યું. શ્રી શાહે ગુજરાતના શૈક્ષણિક અભ્યાસક્રમમાં પણ સહકારી પ્રવૃત્તિનો સમાવેશ કરવાનું સૂચન કર્યું.